તો મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા અહીંયા ડીઝલ ભરાવા. આપણને જવાનું હોય ડીઝલ ભરાવા, કેમ કે આપણને પલાવ ખેડવાના, એટલે આપણે નીકળી ગયા. આપણે કેરબો લઈ લીધો હોય.
રાયડો ટ્રેક્ટર ઉખડ્યો લાગે હો.
હમ અરે આપણે રાયડો ને બધું.
વાવેતર કરેલું હે, ટ્રેક્ટરથી વખેડાઈ ગયો ભાઈ.
હમ આ છાંટેલો નથી, વાવણીથી વાવેલો હોય.
હમ હમણાં લઈ લો.
હજુ બીજો બીજો રાયડો. આ પા એરંડા હે.
આ બાજુ બધું રાયડાનું વાવેતર જ કરેલું,
હમ છાંટેલો કોઈને નથી.
એટલે વધારે વાવે પ્લોટ વાળા હે ને,
હમ
જે બિયારણનો રાયડો આવે ને પ્લોટનો, એ વાવે સમજો.
હમ
હા, મોસંબી કા
મોસંબી
મોસંબી શું કહેવાય
સંતરું લાગે આ પાયે.
આપણું દેશી ભાષામાં ને મોસંબી કા.
હમ
હા, વાડીમાં તો બધું આવું જશે ભાઈ. અને જો રીંગણાનું વાવેતર, આતર આતર પાક પાક
બે પાયે મોસંબી ને વચ્ચે રીંગણા હતા.
વાડી મતલબ green house, green house.
આ માથે ઢાંકે green house કહેવાય.
એમાં જો કાકડી આવે, ખીરા ખીરા કાકડી કેમ જો
આમાં ખીરા કાકડી વાવેલી હે.
ઓરેથી બાંધી નાખીએ જો,
ઉપર હોય એટલે ડાયરેક્ટ ઝપાટે થાય ઉતરતે.
એક નંબર ખેતી કરે.
તો મિત્રો, આપણે ખાતર પૂરું થઈ ગયું હોય, એક ભાગનું પલાળ્યું હતું, હવે એક ભાગનું પાછું પપ્પા પલાળે.
ખાતર પલાટ નાખી, યુરિયા ને હુમિક કોઈ ઉડે નહીં.
ખરખા થઈ ગયા થોડા થોડા.
ગઠ્ઠા તો થઈ ગયા તે હવામાન એવું ને વરહારો જાતો નથી, ઘટા જ થાય.
બે ડોલી જેવું અંદર પડ્યું હતું. અને
પચીસ કિલો યુરિયા, એક કિલો બ્લેક ગોલ્ડ હુમિક કાલા સોના,
હા જો કાલા સોના
અઠ્ઠાણું ટકા. હા, એક એકરનો માપે.
એક કિલો કા.
હા, એક કિલો પચીસ કિલો યુરિયા નાખે, કેમ કે અમુક છોડવા ને હુકાય ઉતરે અંદર રાયડાના, એટલે કીધું આજે યુરિયા, ખાલી યુરિયા નાખશું તો વધારે ફૂગ આવશે, એના કરતાં યુરિયા ઓછું નાખ્યું ને હુમિક હલાવી દઈ સાથે. એવું હોય તો બીજે પાણી થોડુંક યુરિયા વધારે નાખી દેશું.
ચાલો ને
કેમ
તો મિત્રો આપણને વારવાનું નાકું
નાખું વાલ લે, માને કે ને વાલ લે, નાખ વાલ લે.
નાકું વાલનમાં
આપણે પાણી ભરી નાખી પીપળો.
કેટલો ભરો? અડધો,
ના આખો જ ભરવો.
બે ભાગનું કા?
ના એક ભાગનો
એક ભાગમાં આખો ખપી જશે.
જો થોડોક વધશે તો આમાં આવશે ને કામ. ઘડી ઘડી ભરવા ના પડે ને, માપ પછી પૂરો જ નાખી દેવાનો. ફરી પછી ડીઝલ ભરાવીએ. અહીંયા પલાવ ખેડવા જવા પણ કઈ ટાઈમ જડે. હવે હમણાં ટાઈમ નથી અડતો બિલકુલ. હમણાં બે દિવસ વળી આપણે ડુંગળી બંધ નાખી હમણાં. હવે બે ચાર દિવસ રહીને ચાલુ કરશું.
તા તો થોડીક નનકી એ મોટી એ થઈ રહે.
આમાં આપણે કલટી કાઢી નાખી.
દાંતી આપણે કાઢી નાખીએ
હવે રાપ કાઢવાની એ તો મગફળી જે ઉગી હતી બધી પતી જાય.
અને આપણો રાયડો આવો ઉગ્યો હવે.
રાયડો તો મસ્ત ઉગી હવે. અમુક પાટિયા હુકાય ઘણા ઉતરે હો, બાજુ વાળો ભાગ રહ્યો ને એ બાજુ અંદર હુકાય ઘણા. વરસાદ થયો ને, કેમ કે ઉગતો તો ને વરસાદ થયો ઉપર એટલે ફૂગ લાગી ગયો એને. એટલે હુમી કેટલે જ આપણે હલાવી
અડધો પીપળો ભરાઈ ગયો આપણો.
બરોબર પાણી. તો મિત્રો આપણે હુમિક નાખી દઈ. જો હુમિક આપણે પહેલાં યુરિયા નાખ્યું, પછી આપણે હુમિક નાખવાનું છે. કેમ કે જો પહેલાં આપણે હુમિક નાખીને ઉપર પાણી નાખીએ ને તો આ વસ્તુ એવી છે કે અંદર પાણી ઉપર પડે એટલે લોંદો થઈ ગયા સીધો, એટલે એને પાણી અડે ને એ ઘંટો થઈ ગયા, પછી અંદર ચીકણું બહુ આવે એટલે લોંદો થઈ જાય, એટલે મેળ નથી પડતો.
હજી એક વાર લઈને.
ના ના પાસે હલાવી તો એટલું એટલું રાખ, વાંધો નહીં, એ પોતે ઓગળતું આવશે. અને પછી હુમિક નાખીને દસેક મિનિટ આમને આમ રહેવા દેવું પડે ઉપર, તો પોતે અંદર એકલું પાણીમાં ઓગળી જાય. પછી આપણે હલાવીને તો વાંધો ના આવે. ને કામ આપણે પહેલેથી આને રાખી દઈને ઉપર પાણી નાખીને તો બરાબર ઓગળતું નથી, લોંદો થઈ જાય, ઘંટા થઈ જાય, એટલે મજા નથી આવતી. એને જો આમ પીપળો ભરીને પછી જ ઉપરથી હુમિક નાખીએ તો એકદમ કમ્પ્લીટ થઈ જાય, તો આને ઓગળવામાં વાંધો ના આવે. થોડું થોડું રાખ, પોતે ઓગળશે જો ઓગળી જાય, કમ્પ્લીટ ઓગળતું આવશે એકલું. ચલો વિદિત નાખી દો હુમિક, પછી હલાવી નાખીએ આપણે. મિત્રો અહીંયા આપણું પાણી ચાલુ હોય રાયડામાં. તો આ રાયડાને એક પાણી પીધું હોય, બીજું પાણી આજે ચાલુ કીધું હોય હુમિક ને યુરિયા. અહીંયા તો કમ્પ્લીટ ઉગો હોય, પણ થોડોક ઉ ભાગમાં અમુક ઉતરી ગયો હોય, શું હુકાઈ ઘણો ગયો, કેમ કે વરસાદ થયો ને એમાં ફૂગ લાગી ગયો.
તો મિત્રો અત્યારે આપણે ખેડવા આવી ગયા હતા. આપણે પલાવ ખેડી આપણે અડધા પહેલા ખેડી ગયા હતા, પણ વરસાદ થઈ ગયો તો એટલે રહી ગયું હતું. એટલે અત્યારે આપણે ખેડી. અત્યારે પપ્પા જવા દે ટ્રેક્ટર. પપ્પા કે હાલ હું તને સેટ કરી દઉં ટ્રેક્ટર ને. આવું હાલે. અત્યારે નથી કઠણ ને નથી પોચું, એવું હોય, બરોબર હાલે.
તો ભાઈ આપણે વરસાદ પાછળ આજે અહીંયા બાજરામાં જે આપણે કટિંગ કીધી હતી રોટાવેટરથી, તેમાં આપણે પ્લાવ મારવા આવી ગયા અહીં. જો આ બાજુ અડધા તેથી પ્લાવ વિદિત ખેડી ગયો હતો, પણ આ બાજુના હજી બાકી રહી ગયા. જો આ બાજુનો હજી દાંડર એમને પડી હોય, કેમ કે વચ્ચે વરસાદ આવી ગયો, એમાં હમણાં છ સાત દી આવ્યા નહીં, નીલું થતું હતું. આજે કંઈ ખેડવાનો કાંઈક લાગ થયો હોય બરાબર જેવો, એટલે આજે હવે કમ્પ્લેટ હાલે. આજે બરાબર લાગે, જો નથી નીલું થતું નથી હૂકું થતું, એટલે મસ્ત હાલે જોરદાર. તો હવે આપણા બ્રિજેશભાઈ ખેડશે રહ્યા ને, આપણે હવે રાયડામાં પાણી ખોલવાનું હોય. હવે એને સેટિંગ આપણે કરી દીધી એટલી વાર, એને સેટ બધું કરી દીધું, આટલી હાઈડોલી બેહારીએ. હવે હલાવશે રહ્યો, આટલું બાકી હે, ભલે ખેડાય તો નહીં રહે, કેમ કે પ્લાવ મારો એટલે વાર લાગી જાય.
હાલો, હવે એ ખેડશે રહ્યો ને આપણે હવે જવાનું પાણી વારવા, તો આપણે હાલી પાણી વારવા. તો મિત્રો, આપણે એને પાસે દોરી બાંધી નાખીએ, કેમ કે એનાથી આમ પહોંચાય નહીં, એટલે દોરી ખેંચે એટલે પલટી મારીએ પલાવ. આમ એને હાઈટ ટૂંકી પડે એટલે પહોંચી નથી શકતો, એટલે આપણે દોરી બાંધી નાખીએ. આમ તો પહોંચાય નહીં એનાથી. હાલો, હવે ખેડશે રહ્યો ને આપણે હાલી.